દાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
લ્યો, કશું ખાધું જ નહીં તું એ તો કયો ખાતી જ નહીં છે કે કાલનું હું થયું સૌ. અને આ મને લાગે ચારમાં કોક એવું આઈ જેલું હો, ખાઈ જેલી એવું કોક, કોઈ ખાતી નહીં. બોલો, કાલનો હોયથી ચાર લાઈન પેલી નાખું ને નાખું, પણ હા મોઢા મરમ ચાર લેતી નહીં. શિખર હું થયું? ડોહાન કેવું પડશે કે કોક તો બીમારી થઈ અને અમારા પાડું ખાધા વિના ના રે બાપડું, પોણી એ પીતું નહીં, ખાતું નહીં. કયો ચિંતાઓ તમારી મને છે. ખાવા પીવાનું રાખો ને મોટો થઈ જાઓ જલ્દી. તાણ ડોહાન કેવું પડશે કે ના હોય તો ડોક્ટર બોક્ટર બોલાવો ને દવા કરાવરાવો. તાણ બાપ જે હોય આપણું ધન તો આ છે હાલ તો. લ્યો, ચાર નાખું થોડી વાર પછી.
કાળો આ વડિયાળી બેટા જો બગડી જઈ, વડિયાળી બગડી જઈ.
આવ.
આ આ વડિયાળી કાર્યો આવી ગયો બોલ.
વાહ,
આ લાખ રૂપિયાની વડિયાળી તો શોય નથી જઈ. હા હું કેવું કાળું?
સાચી વાત. વાહ
અરે ખરેખર મારી વડિયાળી તો ભાઈ દર સાલે હું ડગરો ભરી નાખતો, ડાગરો ભરી નાખતો, પણ આ ઊનની વડિયાળીમાં કોઈ ઠેકોડો કોઈને રોગચાળા ફાટી નીકળ્યા. એક બાજુ જીવાતું ડસ કાઢું.
વાહ વાહ,
તારે શું કરે? કશું વાંધો હળો, ભગવાન જે હાલ છે ખરું ભાઈ.
ખરું તા.
હો ઓપડો ડોહા,
હા
આ પેલું પાડું ચાર ખાતું નહીં, મોદું પડ્યું લાગે મને તો.
બિસ્કિટ નાખો પાલે
તમાર તો વળી મશ્કરીઓ જ જતી નહીં. એ કાલનું ચાર ખાતું નહીં, પોણી પીતું નહીં, એ નહીં હુજતું.
કારો તઈ ફેદો પર પાડા જોઈને આવું બાપરે, સાર બાર ખાતું નહીં.
આવ. હા, હું દીધા.
ના હોય તો ડોક્ટર બોક્ટર ને બોલાય ને જે દવા કરાવવાની કરાવી દેજો.
જે હું જોઉં પેલા.
હેડો.
હા હા ડોશી,
હા
અરે નજર લાગી છે પાડાને. આ પોપેણો મોટી થઈ ગઈ,
હા,
કોકની નજર લાગી છે.
તે હવે હું કરશું?
આ ફોટો પડાવવો પડશે.
તે ફોટો તો આપણે પેલા પશુબા નહીં પાડતા.
કશો ફોટો પાડે છે?
ઓહો, લેજો લઈ જી કણ કોઈ બોલાવા
ઓય જ બોલાવાના, એ શું લઈ જાય ઘેરીઓના? હા લે હેડ હેડ હેડ, બાપાને ભૂખે મળી જાય તો પાડું મારે બાપરું.
તો બોલાઈ હેડજો.
હા, જીવનમાં મારા બેટા ડખલી ડખલા છે, સતા છોકરે દુઃખ છે. મારા કટકો રોટલો ખાવું ને ખાટલો સંભાળવો, પણ બે દાડાથી ગામમાં સંભાળ કરું છું. એટલે આ કોઈને પાડું બાડું બંધાવાનું હોય તો મને કહેજો. કાલ ભલાભાઈ છોકરાને કીધું બાયરી વન કે તમારે ભેંસો વધારે રાખો છો તે કે એક જોટું બંધાવો કે તે બાર મહિને અમે દૂધ ભેગા થઈએ તે. અને વળી ડેરી બે ચાર લીટર દૂધ થાય તો વળી થોડું ઘણું હટાઈનું હેડ્યું જાય તો મારે અમારે મારું તો હેડી જા ટેલિફોન બીડીઓનું ને એ બધું, શું ગોમેત્ર જવું આ આઘું પાછું. અને મારો બેટો આ જીવડો એક તો જબ્બર ઉડે છે. રાય રા વઢોણાક પાહા આમાં પાહા વરિયાળીમાં પેસી. આટલી વરિયાળી કરી છે તે થોડી પછી હારી છે.
યાર ઉતાવળી હે, ઉતાવળી.
હા વાઘુજી
અલ્યા દગા ભાઈ, રામ રામ.
બોલો, શાંતિ કા? આવો બેહો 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 કે જવાય છે ભલા આદમી યાર.
બે આવું લ્યા.
આ માર તો સા મેળવા વાળું કોઈ છે નહીં કે હાલ ઉકાળી નાખું હું.
ના ના, એ તો બરોબર છે, એ વાત સાચી છે.
ખેતરમાં ગયો છે બધું
કશું ચા મેલવો નહીં.
બહાર ઉપરી રાખું, વેવાઈ નહીં ઉપરી રાખું.
ના ના યાર, મારા પેલું પાડું નહીં, તેને પોપેણો મોટી થઈ જઈ છે, યાર બીમાર પડ્યું છે.
ઓવા હા એ તો પા અત્યારે રોગ સારો છે એટલે એવું છે, ભેંસો જાનવરો તો હેડી આપવાનું આવું બધું.
પણ મને તો સારું તખાભાઈ નજર લાગી હોય ને એવું લાગે છે, કોકની નજર લાગી હોય ને પાડાને એવું લાગે સારું.
હા હા અરે મને હું છૂટા છે, તમે મને વાત કરો છો ભલા આદમી યાર.
ચમ
જાનવરો જો નજર લાગતી યાર. વાપરો ભલા આદમી, હારો ડોટકર બોટકર બોલાવો અને દવા બવા કરાવો, ટ્રીટમેન્ટ કરાવો, સાર નાખો એટલે હોશ થઈ જાય.
સારું
નજર ના લાગે ભલા આદમી યાર, માણસોમાં નજર લાગે, ભેંસો જાનવરો નજર લાગે.
લે હેડો આવો, પેલા પાછા આગા પાછા થઈ જશે નજર.
બે હા, હું જઉં હેડો.
હેડો.
હા રેડો ભલા આદમી, આ તો જબરી વાત કરે છે. કાલ છે તો એમ કે વાઘના બચ્ચા નજર લાગી, એમ જંગલમાં શું નજર ઉતારવા જાય. <laughs> મને હું આવે છે આ નવું નવું છે લાવે છે કે ગામમાં કોકને શીખવાડ છે. મને તો એ <clears throat> મારે અમુક કામ કરવા દે. હા બેટા ઝઘડા છે.
આ વળી કાલ અમાર ડોશીએ થોડી વરિયાળી કૂટી તે વૈકણ આળો બધો વૈકણ ફોતરી ને બોતરી બધું હોય નસી દીધું. મુકું લાઈન વળી થોડી ચાળી દેવા દે ને, મોય થોડા ઘણા દોણા રહી ગયા હોય તો વળી એનો એ ભાવ આવે કે ઉન્નાવરમાં તો પાછો વરિયાળીનો ભાવ રૂપિયા હળા સાત હજાર રૂપિયા ભાવ છે. એટલે વળી થોડું ઘણું દેવું કોકનું હોય પોચ પછી તો ટૂંકું થાય કે. હા કમ્પ્લીટ મારા બેટા જોજો આખા ને આખા દોણા નીકળું.
ભાઈ
આવો વાઘુભાઈ, આવો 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 આવો, બેહો બેહો આ બાજુ આવો.
આમ મજામાં?
આ વરિયાળી સારતો તું ડોશીએ કાલ કૂટી હતી કે?
હમ ઓ
ઓહો તે વરિયાળી લ્યો.
આમ કરો છો ભાઈ.
હા બે આવો ભાભી, હા બે ઉભા રહો, હું સોટો ચા બનાવી દઉં.
હા ના ચા નહીં પીવો.
ના, સાબા હાલ નહીં બનાવો,
ના ના પીઓ કે માં આવ્યો છો ને આવ્યો છો ઘેર, પીઓ સોટો બનાવો પોણી.
ચા નહીં પીવો, બેહો તઈ. ના સોટો નહીં, સા પોણી નહીં, પોણી નહીં.
આમાં તમે વાઘુભાઈ ઉતાવળ લઈ લઈને આવો છો. બે બે ભાભી બે.
હવે બેહો તું.
હા
હારું હું ગયો હતો, હારું મારે પાડું બે દાડા સાર ખાતું નહીં હારું.
હા, સાર ખાતું નહીં, બરાબર.
ઓહો
તે મોદું પડ્યું?
ઓહો યાર, મને હારું નજર લાગી એવું લાગે છે, નજર લાગી એવું લાગે છે.
હા,
ઢોરો નજર લાગે ખરા?
નજર તો લાગે વળી, કોઈની ખરાબ નજર હોય તો લાગે, પણ ડોક્ટર બોક્ટર બતાવો કે ના હોય તો બોલાવો.
હા, પણ એને પોપેનો વધી જઈશ ઓછોની, એટલે મને નજર જ લાગે છે.
હા, એવું છે.
ઓહો
એ જોઈ લઈએ હેડો, નજર હોય તો વળી ઉતારી દઉં.
ત્યાં હાલ જ હેડજો,
હા,
હા,
રાહ નહીં જોઈ, બાપડું ખાતું પીતું નહીં, ખોટું અમારે તો વધારે મોડું થઈ જાય.
અને એનું જ છે કેટલા વર્ષનું? હા, બે અઢી વર્ષનું.
આ બે દિવસ
હા હા, વાંધો નહીં. ચલો તમે હેડો, હું કમાડ થોડું આડું કરતા.
ડોશી આ પૈસો ભાઈ આવું છે ને હોશ થઈ જાય, ચિંતા કરવાની કોઈ જરૂર નહીં ને, કાલ પમદાથી સાર ખાતું થઈ જશે.
બાપડું કાલનું ચાર ખાતું નહીં ને તો એ મારે તો એટલો જીવ બળે ને કે કોની ભમરાડી નજર લાગી છે.
વાઘુભાઈ ઉભા રહો, હંગાત હંગાત જઈએ.
એ આવો આવો, હેડો હેડો.
આ હંગાત હંગાત જી ઉભા રહો.
હા, આ બાજુ હંકા હંકા જી.
લે હું આગળ થઉં, આવો.
મારે પેલો યાર એક તો કૂતરો ઘરમાં પેઈ ગયો ને, કમાડ વાંકવું પડે, અળો નહીં યાર એટલે.
હા, ઓહો લે. હા હા,
હમ મારા બાપોના મારા સામનો જોઈ તાન આ પેલું પાડું બાબુ તડકા બાબુ બોઈ નથી મામા મોદું છે અને મારા મારા નહીં પડતી કોઈ ઉજે નહીં પડતી થોડા બધે પાડા તાર બાપુ મોદું પડ્યું સામનું.
કાળો પેલું તડકા પાડું આપણું મરી જશે ઈમાં ની એક તો મોદું છે.
હા પણ મા તું બધે કામ મને તો શોખ મારા તો
અરે મોટો થઈને હું બીવાય છે.
એવું છે.
પણ એ ના ગયા છે ખબર માં
લે હળો હા ભાઈ, ભાઈ પાછા ભાઈ
આવ.
ના ગયા છે
એ લુડી પાડું જો
લે પેલા ચા મેલું થોડો.
ના, ચા નહીં પીવો ભાભી, પેલા જોઈએ કે એ બાપુ કેટલા દાડાથી બીમાર છે, જોવું પડે કે.
લે હેડજો ફટફટ હેડજો ને.
હું માં
નજર ઉતારવાની.
તો મારા ના જોજો. એ દણ તું ના તું બાદ સાઈડ તું.
હા હું
પોપેણો તો મોટી થઈ વાઘુ ભાઈ હો,
એ તો મને ખબર છે ભાઈ, પોપેનો મોટી મોટી થઈ છે, નજર લાગી છે એટલે કહું છું ને.
દરેક તો સ સ સ સ
હા ને, હા,
છોકરા લોટો લેતા એને લેબડામાં પત્તો લાય લાય, હું
હા
લોટા પાણી, લોટા પાણી લેતા ને લેવાનો પત્તો.
ઉજણી નાખું થોડી, ઉજણી નાખું થોડી, થોડી ફરક પડે તો.
હા
નજર તો સ, નજર સ,
હા, નજર છે ને
હોત થઈ જાઓ, ચિંતા ના કરો. જો આ વશોમાં પીઆઈ વળી ગયા તુજે.
બસ. તાણ બે દાડાથી બાપરું ખાતું નહીં.
હો,
સારું, આ પેલું કાળું પાછું
મારે તો જીવ બળી જાય હો, અને કોક કરજે તો ખાતું પીતું થઈ જાય મારે તો.
ના ના થઈ જાય કમ્પ્લીટ.
લ્યો
લા
વગદાનો પત્તો લાવ્યો, શું લાવ્યો?
ના લેવો
ના, એ તો વાંધો નહીં, આપ ચિંતા નહીં.
મારા ના
લે કમ્પ્લીટ.
મુક ભાઈ પછી ભાઈ આમ આપણને એ ખબર પડે કે બૈરાની નજર લાગી છે કે પુરુષની નજર લાગી છે?
હા લે, ખબર પડે ખબર પડે પણ એમાં શું ખબર, આપણો ફોટો પાડવો પડે.
હા, ફોટો પણ આપણો પાસે કેમેરો બેમેરો નહીં યાર, કેમેરો નહીં,
હા એમ
ફોન છે બાપા બાપા.
લગન જેવો પ્રસંગ કરવો પડશે.
નહીં, એવું નહીં, ના ના એવું વિવાહ નહીં કરવાના.
હા
એવો એવો ફોટો નહીં, કેમેરા ફોટો નહીં પાડવાનો.
હા,
તમારે જોવો છો ફોટો?
એટલે
આ આદમીની નજર છે.
ના નહીં જોવું,
એટલે એ જેની નજર લાગી છે, આદમી નજર છે ને, એ આપણને ખબર પડે કે આ જ માણસ છે.
ઓ બતાવ ને ફોટો બતાવો,
હા તો તો
શ્યાલ મેલજો, નજર ઉતરી જાય એટલું બહુ થયું, આ બધી ઝંઝટમાં નહીં પડવું.
તો કાકા બનાવે ખાયા પર ફોટો.
જોવો છો તમારે?
એટલે મારા છે પછી એને ફોટો જોવો ને ખાય આપણે વાર કરી દઈએ હોય કે કોઈ પહેવા ના દઈએ આપણે યાર.
હા હા બરોબર, જોવો જ છે ને તમારે.
ઓ ફોટો જો,
તો છોકરા ટોકર લેતા અને ટોકરમાં થોડું પાણી લેતા. લે આ લાવ લાવ લાવ.
આયરું પાણી તો
ના ના આ નહીં, બીજું.
હમ ટોકા બીજું બેટા પાણી લેતા.
આ તો મારો અને કની નજર લાગી છે એમને હાલ ફોટો બહાર આવશે સીધો ફટ દે. લાયો?
ઓ લે.
હા જો જો
ઓહો હો હો, મારો બેટો આ તો પેલો મુખિયા વગરનો તખલો છે. હા
આયો ફોટો
કમ્પ્લીટ
દેખાણો
ઓ એક નંબર.
એની નજર.
અને પાછા હમણાં હું કહેતા હતા કે ઢોરોને તો કોઈ નજર લાગતી છે.
કોણ કીધું? હું નહીં કીધું.
તકો અરે તખોબા નતા કેતા આપણે જતા હતા?
હવા તખો બાકી હતા ને, આ તખલો આઈ જતો ને પાછો છટાક લે. હા મારી માની છોકરા પાછી નજર એની ખરાબ છે.
આ ચોહી નજર લાગી મને યાદ આવ્યું, કાલે હું ઢોર પાવા આવીને તાણા આયા તા એ રહ્યા, તે મન કે ભાગવું બોધાવું હોય તે મેં ના પાડી તો ચાર પાંચ વખત પૂછીને મન કે હારું હન.
હા હા, લાને પે એ ડોમા લાકડી લાકડી લાકડી
હા
ના ના વાઘુભાઈ વાઘુભાઈ રહેવા દે.
ભાઈ નાખું ને, લાવજે લાકડી.
એવું ના એવું ના કરાય, એવું ના કરાય, એવું ના કરાય. આ તો હું કોઈ કોઈની નજર એવી હોય, આપણે એવું લડવા બોલવા ના હોય યાર. પણ આપણે પ્રેમથી કહી દેવાનું કે ભાઈ અમારા રસ્તા નહીં નીકળવાનું.
પણ તો એને કહેવા જવું પડશે ને યાર, તમારે રસ્તે ના આવતું તું,
હા એ કયો, પણ બાકી ઝઘડો નહીં કરવાનો.
તારા બાપમાં પાડું મોદું થઈ ગયું, ખાતું નતું, જીવ બળી ગયો મારો.
હા હા તો ભાભી અમે બધો ના, અમારે તો મારે તો કશું લેવાનું નહીં, ખાલી એક કૂતરાનો રોટલો નાખી દેજો અને ગાયને પૂળો નાખજો.
તમારે કોઈ લેવાનું?
હો લ્યો.
હાર ઘેર આવો, ચા મેલું એડો.
હા હા લ્યો લ્યો, હું ચા બા પીવું અને પછી શાંતિથી જઉં.
હું તે સાપી હું પેલા કહેતા આવું.
હા હા તમે કહેતા હો.
હો હા હા, તમે જાઓ, હું કહેતા હાલો.
અને આ એવો ઝઘડો ના કરવાનો, આ તો હું યાર રહેવાનું. હા.
રિંગ વાગા વાગા છે પણ હાડું શું કર્યું છે? હેલો,
હા બોલો તો ખરી.
હાડું શું કરો છો?
કોઈ ના, વરિયાળી ઉતારતો હતો.
ભલા આદમી તમે વરિયાળી વરિયાળીમાં પછી પૈસા વાળા થઈ જાઓ.
પૈસા તો કમાવા પડે કે ભાઈ.
અને હોભળો, હારીને શું કરે છે?
હા બોલો બોલો. કોઈ ના, એ ઘેર હશી.
ભણ્યો બણ્યો બધા મજામાં છે કે?
હાવ હાવ.
એટલે એક વાત હતી,
હા, બોલો બોલો.
જોટું છે પાડું બાડું હોય તો કહેજો કે મારે બધું હતું તે
વેસવા તો લઈ જાઓ કે ના કરતી.
વેસાતું મારા પાસે છો પૈસા છે હાડું કયો કે હું કા ટેલિફોન કરો હું
આ તારો કોકનું હશે તો કયો હડો, અડધા ભાગ બધું છે ને.
અડધા ભાગ હવે ચાલશે, મારે તો સો મહિનામાં દૂધ ભારતો થવું એવું જોવે.
હારું હારું, હડો ચોક હશે.
બાખરી ભેંસ હતો ચાલશે, મારે તો લીટર ડેરી જાય એટલે દૂધ ઘણું.
હા, તો હશે તો મૂક્યો હો ને.
હા માસર કરજો હો, એક ખટારા ભારું આલી દો તો હું.
હા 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 હા.
હા રેડો. હા દુયા બા હારા બા હો, મારા મારા વાત બા ફટફટ હોભરી.
ભાઈ આવો, શાંતિ જ છે મારે તો.
હા બાપુજી શાંતિ કા? આવો શું જી આયા ભલા આદમી?
તમે ક્યાં હતા કે જાનવરો નજર ના લાગે, એ નજર ઉતારી, નજર ઉતારી, નજર લાગી હતી.
હા નજર ઉતારી દે. હા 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 ગોમમાં પેલી કાસલી બાટલી બધો શાંતાઈ બધો ઓછો નહીં ભલા આદમી યાર, ટુસકો કરવા વાળો એ રહ્યો. હા નહીં
કોઈની નજર લાગી, નજર તારી લાગી છે, તારી નજર લાગી છે.
હે મારી
તાને કઈ નજર લાગી હોય? આખો દારો
ભલા આદમી મારી તો નજર સીધા લાગી. હા
આ તારો ફોટો જોયો તો કમ્પ્લીટ પોણીમાં ફોટો પાડ્યો ને પછી ભાઈ કમ્પ્લીટ તારો ફોટો દેખાણો પોણીમાં, કોની નજર લાગી છે? આ હા હા બિચાર કહેવા આવ્યો તો તને.
એટલે પૈસા નજર ઉતારી.
અને હવે ઈથી ના તું ને કરતોય નહીં કદી, અને કઈ વાર કરી નાખું છું, અને મારા ઘર બધું ઓટો મારતોય નહીં કદી તું. આ તને તાને નાટક ખોટા પ્રેમથી કહેવાય, ધોકો લીધો તો પણ પ્રેમથી કહેવાયો તને, બરોબર?
હા હેડો ભલા આદમી યાર મારી નજર ના લાગ, મારી નજર સીધા લાગી.
ડાયનાસુર જીવતો હોય તો ડાયનાસુર તારી નજર લાગાવી છે, બરોબર છે? ભેંસો મોદી પાડીશ, ખોટો આવતો નહીં તું બાજુ.
મારું બેટું જબરું કહેવાય લ્યો, જાનવરો ને હું મારા માણસોની નજર લગાડ. હું તો મારા સેવિતા કેવું, કાલ ભાઈ રંભુજી ઘેર ગયો તો તે ઇથન નીકળ્યો તો તે શીલા બોધી તું એનું એ પાડું તે નજરમાં મારા હારું આવી તું, પણ કેવું છે એવી રીતે કે વાઘુજી આ પાડું મને બંધાવું છે, પણ મારી તો હારી નજર સીધા લાગે. લસકો ખાતી હતી કે પાહી એટલે લાગી, પણ હું શું એવો ખોરાક કરું છું? આ પછલાય ગમે તે પણ હવરાયું છે, બીજું કોઈ નહીં. પછલા ભેગો થવા દે પછી ખબર છે. મારા બેટા તું તો ગામમાં જેટલો આવા પેલું એ કરી એટલું મારું નામ પાડી લ્યા. ભેગો થવા દે પછલાની પછી ખબર છે. એટલી વાર વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. માણસોને નજર લાગે જાનવરોને તમે કહેજો, આ તો જંગલમાં નજર લાગે વાઘની તો કોણ ઉતારવા જવું વાઘુજી જવું. હા.